મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને બરોડા ખાતે તારક મહેતા ફેમ અબ્દુલના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આજરોજ તારીખ ઓગણીસ ઓગસ્ટે સવારે અગિયારથી બપોરના ત્રણના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર, મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને બરોડા ખાતે તારક મહેતા ફેમ અબ્દુલના હસ્તે એવોર્ડ અપાયો છે. ઇન્સ્ટાગ્રામ પર અવનવા વિડીયો પોસ્ટ કરનાર અને દસ હજાર જેટલા ફોલોઅર્સ ધરાવનાર કટારા વિજયભાઈ રણછોડભાઈને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. તારક મહેતા ફેમ અબ્દુલ ઉર્ફ શરદ સંખરાલના હસ્તે એવોર્ડ આપતા મેઘરજ તાલુકામાં હર્ષની લાગણી ફેલાઈ છે, ત્યારે યુવાનને સમગ્ર તાલુકા વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. મેઘરજ તાલુકાનો એક યુવાન સોશિયલ મીડિયા થકી સમગ્ર ગુજરાતમાં પ્રચલિત થઈ રહ્યો છે, ત્યારે આવા ઉભરતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે બરોડા ખાતે ખાસ એવોર્ડ સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં તેનું સન્માન કરવામાં આવ્યું હતું.